Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના યાકુતપુરાના સરસિયા તળાવના પાછળના ભાગે ખૂબ જ ગંદકી છે. ત્યાંના સ્થાનિક નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આજે વોર્ડ નંબર 6માં સમાવિષ્ટ યાકુતપુરા સરસિયા તળાવની પાછળના ભાગે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશીએ જ્યારે મુલાકાત લીધી હતી, ત્યારે તે દરમિયાન મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે કોર્પોરેશન શું કરી રહી છે? આવી ગંદકીના લીધે જ રોગચાળો ફાટી નીકળે છે. જો આ સમસ્યાનું નિવારણ લાવવામાં નહીં આવે તો અમોને આંદોલન કરવાની ફરજ પડશે. સાંભળીએ ઋત્વિક જોશી શું કહી રહ્યા છે. રિપોર્ટ રૂઝે બરબ.
હા, તો આવો, સરસિયા તળાવની પાછળના ભાગે આવો, તમને બતાવી દઉં. કેટલી વારમાં આવો છો? આવો. આમાં આંદોલન કરવું પડશે, કારણ કે તમારે અહીં જ્યાં સુધી આંદોલન નહીં કરો ને, આ બધા જાડી ચામડીના થઈ ગયા છે. શાસક સત્તામાં જે બેઠા છે.
મારે કહેવાનું એટલું જ છે કે જ્યારે તમે બજેટ પાસ કરો છો તો પછી એનું કામ કેમ નથી કરતા?
એનું કામ કરો ને.
ત્યારે તમારે કામ ના કરવું હોય તો બજેટો શું કામ ફાળવો છો તમે?
ભ્રષ્ટાચાર થાય છે. તળાવના બ્યુટિફિકેશનના નામે તમે જુઓ, આ હરણી બોટકાંડમાં કેવી ઘટના થઈ ગઈ.
અહીં આગળ આ તારની ફેન્સિંગ બાંધીને કરી દીધું, તો આ થઈ ગયું એમનું બ્યુટિફિકેશન. બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયા તમે ચાઉ કરી ગયા બ્યુટિફિકેશનના નામે. એ પૈસા ક્યાં ગયા, કોની પાસે ગયા? વિજિલન્સ તપાસ ખરેખર થવી જોઈએ આના અંદર.
તમે રજૂઆત કર્યા પછી આગળ આંદોલન કરો ને.
એ રજૂઆતો કરેલી છે.
રજૂઆતથી કશું ના થાય, આ બધા જાડી ચામડીના છે. અહીંયા સ્થાનિકોને લઈને તમે બધા બેસી જાઓ અહીંયા ઉપવાસ પર, આંદોલન કરો, કેમ નથી કરતા?
જાડી ચામડીના છે, બધી વાત બરાબર.
પણ તમારે લડવું તો પડે ને. લેખિતમાં રજૂઆત
સાંભળતું નથી, વારે ઘડીએની મારી રજૂઆત છે.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન.
ના, એના ઘરે જ બેસી જવાનું હવે.
શીતલ મિસ્ત્રી સાહેબને બી કેટલી વખત રજૂઆત કરી. હમણાં છેલ્લા બી મેં એમને અરજી આપી છે, આ જ વિષયની આપેલી છે. બ્યુટિફિકેશન, બીજું સરસિયા બાગની છે, કોમ્યુનિટી હોલની છે. આ અમારા મુસ્લિમ વિસ્તારના અંદર એક બી કોમ્યુનિટી હોલ નથી, જેની રજૂઆત બી અમે કરી.
વડોદરા શહેરના વોર્ડ નંબર 6ના સરસિયા તળાવનો આ પાછળનો ભાગ છે. મોટી મોટી વાતો કરે છે, કોર્પોરેશનમાં બેઠેલા એર કન્ડિશન કેબિનમાં બેસીને વાતો કરવાની, પરંતુ તમે અત્યારે આ સ્થિતિ એ જુઓ કે કેટલી ગંદકી. આવી ગંદકીની વચ્ચે જે આ કોર્પોરેશન અધિકારીઓ કે આ કોર્પોરેટરો 10 મિનિટ ઊભા ના રહી શકે એવામાં અહીંયા લોકો રહે છે અને એના લીધે જ રોગચાળો ફાટી નીકળે છે. આજે વડોદરા શહેરમાં કોલેરાના પેશન્ટની સંખ્યા વધી રહી છે, કમળાના પેશન્ટની સંખ્યા તો વધારે છે. આ બધા પાણીજન્ય રોગો છે અને વડોદરા શહેરમાં આપણા વોર્ડ નંબર 6માંથી જે ચૂંટાયેલા કોર્પોરેટરો છે એ તો આ બાજુ જોવાય નથી આવતા, પણ જે સ્ટેન્ડિંગના ચેરમેન તમે અહીંથી આ વોર્ડમાંથી આવેલા છો, આપ મીડિયાના માધ્યમથી મારી તમને વિનંતી કે જરા અહીંયા આટો મારો, એસી કેબિનમાંથી બહાર આવો ને અહીંયા વિસ્તારનું જરા તમે જુઓ, સ્થિતિ પર શું વ્યવસ્થિત અવલોકન તો કરો કે કેવી ખરાબ હાલત છે. આ ગંદકીમાં કોર્પોરેશનમાંથી પાસ થયેલું છે તોય કામ થતું નથી, સાફ સફાઈ થતી નથી. આ ગંદકીના લીધે તો રોગચાળો ફાટી નીકળે છે. તો શું કામ આ કેમ આ ખડા કાન કરવામાં આવે છે? જો ટૂંક સમયમાં આ બાબતે કોર્પોરેશન સત્તાધીશો આ ગંદકી સાફ સફાઈ અહીંયા નહીં ચાલુ કરાવે અને આ જે રોગના કેસો જે વધી રહ્યા છે એમાં એ રોગોના માટે જે સામે મેડિકલ જે આપણે સુવિધા આપવાની હોય નહીં આપે તો અમારે આંદોલન કરવાની ફરજ પડશે.